થરાદ ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલી તથા ભવ્ય ઉજવણી કરવામાં આવી. થરાદ શહેરમાં આજરોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલી શહેરના જાહેર માર્ગો પર ફરી તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે શહેરના મુખ્ય માર્ગો પરથી શરૂ થયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના પુરુષો, મહિલાઓ અને બાળકો પરંપરાગત વેશભૂષા સાથે ઉત્સાહપૂર્વક જોડાયા હતા. હાથમાં ઝંડા, બેનરો અને સાંસ્કૃતિક ઝાંખીઓ સાથે રેલીને નગરજનોનું વધામણા મળ્યું હતું. રેલી બાદ આયોજિત મુખ્ય કાર્યક્રમમાં આદિવાસી સમાજના આગેવાનો તથા આમંત્રિત મહાનુભાવો દ્વારા વિશ્વ આદિવાસી દિવસનું મહત્વ સમજાવતા ઉદ્દેશાત્મક પ્રવચનો આપ્યા હતા. ભાષણોમાં આદિવાસી સમાજના ઇતિહાસ, પરંપરા, સંસ્કૃતિ તેમજ હકોની જાગૃતિ અંગે વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન આદિવાસી લોકનૃત્યો, લોકગીતો અને સાંસ્કૃતિક રજૂઆતો દ્વારા સૌને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા હતા. સાથે જ આદિવાસી કલા, હસ્તકલા પ્રદર્શનનું પણ આયોજન કરી સ્થાનિક પ્રતિભાને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. સ્થાનિક પ્રશાસન, શિક્ષણ સંસ્થાઓ, સમાજસેવી સંસ્થાઓ તથા નગરજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. આયોજનમાં જોડાયેલા તમામ કાર્યકરો તથા ભાગ લેનારને અંતે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.